દક્ષિણ વિસ્તારમાં સ્ટીરગલ ચોકથી પરસાણા ચોક વચ્ચે વાસ્તુ પ્લાઝાની આગળ એક હત્યાનો બનાવ બનેલ છે જે હત્યાની અંદર મનોરંજનાનું નામ નિલેશભાઈ હરિભાઈ ધોતિયા છે જે ગુરુપ્રસાદ ચોક ખાતે રહે છે અને તેની હત્યા મહેશભાઈ દિનેશભાઈ જેઠવા નાવે કરી છે જે કોરાટ ચોક બાજુ રહે છે અને હત્યા આજ રોજ તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના કલાક સોળ જીરો વાગ્યાની આજકાલ બનાવ છે કે એની માહિતી મળતા તાત્કાલિક થોડીક ઘટના સ્થળે પહોંચી અને બના બનાવડી જગ્યાએ મરણ જનાની ઘટનાઓ કરી અને હાલમાં પીએમની કાર્યવાહી ચાલુ છે સમજના ભાઈ રમેશભાઈની પીએમની કાર્યવાહી ચાલુ છે

અનુસંધાન એનું શું એક કારણ કરીને મારવામાં આવ્યું છે